અમરોલી ખાતે આવેલ પ્રમુખ વિદ્યાલય દ્વારા વાલીઓ માટે વિશેષ શૈક્ષણિક માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહી બાળકોના અભ્યાસ અને શૈક્ષણિક વિકાસ અંગે ઉપયોગી માહિતી મેળવવામાં રસ દર્શાવ્યો હતો. અમરોલી વિસ્તારમાં શિક્ષણ ક્ષેત્રમાં આગવી ઓળખ ધરાવતી પ્રમુખ વિદ્યાલય સતત નવીનતાના પ્રયાસો માટે જાણીતી છે. આ સંદર્ભે શાળાના પ્રમુખ મંડળ અને શિક્ષક ટીમ દ્વારા વાલી શિક્ષક માર્ગદર્શન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વાલીઓએ ઉત્સાહભેર હાજરી આપી હતી. આ શિબિરનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓના શૈક્ષણિક અને નૈતિક વિકાસ માટે વાલીઓ અને શિક્ષકો વચ્ચે સુમેળભર્યા સંબંધ નિર્માણ કરવાનો છે. સેમિનારમાં શિક્ષકોએ વિદ્યાર્થીઓના ધોરણ મુજબના અભ્યાસક્રમ, ધોરણશીલતા, તાલીમ પદ્ધતિઓ તેમજ ઘરે અભ્યાસ માટે યોગ્ય વાતાવરણ કેવી રીતે ઊભું કરવું તે અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. વાલીઓએ પણ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા અને શિક્ષકો પાસેથી ઉપયુક્ત જવાબો મેળવી શક્યા હતા.
સાહેબ, આપનો પરિચય અને આજે શાળામાં શું કાર્યક્રમ રાખવામાં?
Paresh Patel, Director and One Man Army, પ્રમુખ વિદ્યાલય, અમરોલી, સુરત. આજરોજ બાળભવનથી 12 ધોરણ સુધીના વાલીઓને પોતાના વિષય મુજબ અને પોતાની પદ્ધતિ મુજબ બાળભવનમાં બાળકોને મૂળાક્ષરોથી માંડી, લખાણથી માંડી, વાંચનથી માંડી અને સામાજિક રીતે બાળકોનો કઈ રીતે ઉછેર કરવો તેના માર્ગદર્શન માટે વાલી શૈક્ષણિક માર્ગદર્શન સેમિનાર એટલે પેરેન્ટ્સ ગાઈડન્સ સેમિનાર રાખવામાં આવ્યો છે અને જેમાં શિક્ષકોના પરિચય અને વિષયના પરિચય સાથે આખા વર્ષ દરમિયાન બાળકોને પડતી મુશ્કેલીઓ ન પડે એ શરૂઆતથી જ ધ્યાન આપવા માટે અને શરૂઆતથી જ કાળજી રાખી અને આખું વર્ષ બાળકોનું સારું જાય, વાલીઓ ટેન્શન મુક્ત બાળકો પર ધ્યાન આપી શકે એવા આશય સાથે વાલી માર્ગદર્શન સેમિનાર રાખવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા છે. એ સૂચવે છે કે વાલીઓને ખરેખર બાળકોના ઉજ્જવળ ભવિષ્યની ચિંતા છે.
Bureau report, LK Star News, Surat.